ઉભે રેવા દે ભાઈ. પડીકીમાંથી આવું કંઈક નશીલો પદાર્થ. તમારો બધો રિસ્પોન્સ ખરેખર દિલથી યાર બહુ છે ને, આપણા માટે બહુ મોટી વાત છે. ને તો જીવતા એ ગજબ, મરતા એ ગજબ. બંકા હું લેવા તમે જરીક કહી દો. B M W.
It's B M W.
Drip નથી મારવી ભાઈ. તો રેડી ગાઈસ? ઉભે રેવા દે ભાઈ. ફંડરના હાથમાં એવી defender મસાલો ગાડી એવી કે પ્યોર હાથી આમે પુષ્ટા આવે છે. રામ રામ ડેરાને સ્વાગત છે મસ્તીના તાજા તાજા વ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે. સ્વાગત તો બે વાર બોલી ગયો નહીં. અને તમને અટાણે અવાજ આવતો હોય, અવાજ છે ને તમને બધાને ખબર છે એ ધીરે ધીરે ભારતમાં નાબૂદ થવા રહ્યું છે એવું ડીઝલ એન્જિન અવાજ એ ખાસ આપણી પુષ્ટાટનો. ગાંધીનગરના રોડ તો તમે જો ગતના કોક વાર તો મને વિચાર આવે કે મારા પટેલ કામમાં આવા રોડ કેદી થાય, ખરેખર કેદી થાય, કિને હું વોટ નાખી તો આવા રોડ થાય, મને ફટાફટ કોમેન્ટ કરી દેજો. ગાઈસ, આપણે આપણી સ્વિફ્ટ ગાડી છે ને હાઈટ ઊંચી કરી નાખી, તમે જોઈ શકો છો, જો કેટલી ઊંચી થઈ ગઈ છે. અને આ કૃષિ મેળામાં આવ્યો ને જોઈ લ્યો, ગાડીઓને થપ્પા નકરા થપ્પા. અમારી ગાડી હતી ને બધા સાઈડ દેતા જતા હતા, કારણ કે એને ખબર પડી ગઈ આ કઈ અડાડતો જાય. ડેમો ડેમો
ડેમો ડેમો બોલે ડેમો.
પેલા ગેટની અંદર આપણે એન્ટ્રી લઈ લઈને ડેરી ફાર્મ પ્રોડક્ટ અને ખાતર ને એવું પેલા અંદર હે ને વિડીયો ઉતારવા આવી ગયા. પછી એક જગ્યાએ વિડીયો ઉતાર્યો ને તો ભાઈ વધારે ખુશ થઈ ગયા કે તમને ચા પીરો. મેં તો ક્યાં ચા? તો પડી કિંમત આવું કંઈક નશીલો પદાર્થ ભાઈ હુઈ નહીં જાઓ ને મેં આવું કંઈ કરીને.
ચા છે, ઊંઘ ના આવે બાપા.
હા તો તા ભલે, આમાં કંઈક ઝેર બેર નથી નાખી દીધું ને ભાઈ? તો તા ભલે ગિરનારનું ભાઈ આપણું ગુજરાતી હતો તો હવે પીવું જો હે. લ્યો ચા થઈ ગયો એટલી વારમાં. આ જરીક ચેક કરો કે આ ચા કેવો ગઈ, આ પીવા જેવો થઈ ગયો ને? એ ગાંધીનગર એક્સપોમાં ભાઈ આપણે સબસ્ક્રાઈબર મળી ગયા, જોઈ લ્યો. કેટલા તમે જ છો બે જ કે આ બધા? કયું ગામ કયું બધાનું? ભાવનગર. તો અહીંયા આ જોવા જ આવ્યા સ્પેશિયલ? એમ ના કહેવાય તમારે, એમ કહેવાય કે તમે આવવાના એટલે હું આવ્યો. સમજાવવું પડે મારે બધા. આ ગાયને ભાઈ ટચ કરવી ને એ ખરેખર છે ને આપણા માટે બહુ મોટી વાત છે. અને આ તમે પ્રેમ જો, હું ખાલી બાજુમાં આવ્યો ને એ ભેગું ભાઈ આપણે આમ ચાટવા માંડી, એટલે આ ગાયનો પ્રેમ કેવો હશે. ખાસ પ્રકારની ગાય છે પુગનુરુ ગાય કરીને, જેનો પૂરો વિડીયો છે ને કિંગ ફાર્મિંગ ચેનલ ઉપર છે ને મૂકવાનો હું.
The next day.
એવી ભાઈ પ્રેમાળ ગાયો હતી ને કે વાત પૂછમાં બહુ મસ્તીની ગાયો હતી. અને અત્યારે બીજો દિવસ ઉગી ગયો, બીજે દિવસના રામ રામ બધાને. અને આજે આપણે ગાંધીનગર નથી રહેવાનું, આજે આપણે જવાનું છે અમદાવાદ. અમદાવાદ શું કરવા? શોપિંગ કરવા માટે. દુકાનમાં ભાઈ હે ને માલ પતી ગયો. તમને સાચું કહું ને તો તમારો બધો રિસ્પોન્સ ખરેખર દિલથી યાર બહુ જોરદાર હતો. નવો માલ કેદીનો ભરવો છે કેદીનો ભરવો છે, પણ હે ને સમય જ નતો મળતો. મેં કીધું હવે આજ હાલો ફટાફટ, મેં કીધું લેતો આવું, અહીં સુધી આવ્યો હોઉં તો એક ઝીણકો ધક્કો ખાઈ લઉં. હું ધક્કો ખાધા પહેલા જરીક આપણે હે ને નાસ્તો ખાઈ લઈએ, બરોબર ને? મોટા મોટા બ્લોગર જોયા નથી ને તમે તમારો બ્લોગ ચાલુ નથી કરી દીધો. नाश्ते में है पोहे और चाय, इसमें डाला है बीटरूट।
જે લોકેશન પર પૂગવાનું હતું એ લોકેશન પર પૂગી ગયા. હવે જરીક જોઈ લઈ, મજા આવશે તો ઠીક છે, નકર આપણે બીજેથી મગાવી લેવું.
Two thousand years later.
ગયું ડન ભાઈ. અને અમે પાછા અહીંયા પાર્કિંગમાં આવ્યા ને ભાઈ, પાર્કિંગ કેમ કરી જોઈ લ્યો. ઇર્ટિગા હે ડીઝલ ઈએ જોઈ લ્યો કેટલી જગ્યા રહી છે. માખીન ટાંગા જેટલી જગ્યા હે, માખીન ટાંગી હે ને ઘરે ને એટલી જગ્યા હે. હાલો નીકળી ભાઈ, ગરમી અરે અરે. તને તો જીવતા એ ગજબ, મરતા એ ગજબ. એક બસ એ બંધ પડી ગઈ ને જોઈ લ્યો. બે બંકા એને ધક્કો મારે છે ને ચાલુ કરે છે, જોઈને આટલું ફાડ્યું કતડીનું.
Head east, then turn left.
Google map કઈ વાગવાના જતા જોઈ લે, ચાલુ કરી લીધું ઓલા
જોયું ને?
બંકા ભાઈ, અમદાવાદના બંકા. તો ઓલા બંકાને જોઈને ભાઈ અમે આવી ગયા હે ડોમિનોઝના અંગ્રેજી રોટલો ખાવા હાટુ. ડોમિનોઝમાં અમે જોઈ લો પીઝા મગાવ્યા હે. આ ચોકલેટ બોમ્બ હે, આ કંઈક ટકી હે, સોરી ટીકી હે.
મારામાં ચોકલેટ બોમ્બ આવ્યો જ નથી.
વાહ ભાઈ વાહ. હે માતા સુખી રાખે.
ચોકલેટ બોમ્બ નથી આવ્યો.
હાલો તમને ખાઈ લીધું ગાઈસ, પછી અમે નીકળી ગયા અને આગળ એક પીળા કલરની મસ્ટુંગ જાય છે, જો દેખાય મસ્ટુંગ જીટી. દેખાડવાનો પ્રયત્ન કરું એમ તો આ આપણી મસ્ટુંગ જ છે, જોઈ લે. દેખાડીએ જ ભાઈ વન એક્સ કરીને હરખી. હાલે મસ્ટુંગની આગળ એ ના થવાનું. અરે યાર, આ રિક્ષાવાળાને કોકને કોક આ રાખે ને, નકર તો આગળ મોર થઈ જાવ. વાહ. ચાલો તો અમે લોકો પાછા ગાંધીનગર જવાના. બે બંકાઓ. બંકાનું મિનિંગ શું થાય કોઈને ખબર હે? મને ખાસ કમેન્ટ કરીને કહેજો. અને મારા પાંત્રીસ કરોડના ચશ્મા તો હું ક્યાંક મૂકી આવ્યો, ભૂલી આવ્યો. બંકાઓમાં તમને ખબર પડે કે ના પડે જોઈ લ્યો. બંકા હું લઈ આવ્યા તમે જરીક કહી દો, હું લઈ આવ્યા બંકા?
B M W.
બંકા B M W લઈ આવ્યા.
Sorry, it's not B M W, it's B M W.
A B M W કઈ ખબર? ફ્રેમલેસ ડોર વાળી આવે ને.
હમણાં એક આમ જો બીજી ગાડી આવવાની નિરાશ રાખ, થોડા સબર.
હમ રૂકો જરા, સબર કરો. જો કે થંબનેલમાં તમે બધા જોઈ લીધું હે, છતાંય જોઈ લ્યો. This is the B M W G T. કઈ કહેવાય આ છ ને ત્રીસ ડી. તમે તો કોઈ દી જોઈએ નહીં હે. આ ગધેડીની ભાગે હે ભાઈ, વાત પૂછો માં, એવી ભાગે હે આ ગાડી. ઓલા ફ્રેમલેસ ડોરનું મેં તમને કીધું હતું ને, આને ફ્રેમલેસ ડોર કહેવાય. જોજો આગળ ખોલીને એટલે હે ને સેજ એક નીચે આવી જાય. જોજો જો આવી ગયો નીચે, આગળ બંધ કરીને એટલે જો ઊંચો થઈ જાય, તો એને ફ્રેમલેસ ડોર કહેવાય. જોઈ લ્યો, વાહ ભાઈ વાહ. પેડલિયું જોઈ લ્યો, ખટારામ કેવું દીધું એવું પેડલિયું દીધું હે, બોલો. આમાં જોઈ લ્યો, આ કાચ હેઠા ઉતરીએ ને એ ઉતરીએ, ચાવી ભેગી નથી એટલે જોઈ લ્યો. હાટ પેડલ શિફ્ટર જો હોરન જો સાંભળું તમારે ઓલો ઓલું મારી ગાડીની જેમ પટાપટી નથી બોલતી, પણ હાલે. બીજું શું જોઈ લે, અહીં બધું કંટ્રોલ કરવાનું ના આવે. વાહ ટેકનોલોજી. આ થોડીક વાર પહેલા તમને ઓલા હે ને ટ્રેક્ટરની ભડેરાટી સંભળાતી હતી, પણ આની અંદર બેસી ગયા ને તો ગતને કંઈ ખબર નથી પડતી, બોલો. અને હવે આપણે આને સ્ટાર્ટ કરી, હા એ પુશ સ્ટાર્ટ આવે, જોઈ લેજો. સ્ટેરિંગ જો આમ હેઠું આવી જાય. અને હવે જરીક આપણે લીવર મારી, પાર્કિંગમાં જ છે એટલે વાંધો નથી, જવા દઈ. હાલો
આ બંકાએ ક્યાં નાખી ગાડી? ત્યાં અહીંયા ગરબીનું ઓલું ચાલુ છે, હમણાં નવરાત્રી આવવાની છે એટલે ગ્રાઉન્ડ તે કે ના ના નીકળી જાય નીકળી જાય.
હેઠું ઉતરે તો વાંધો નહીં,
હા ના કાંઈ વાંધો નહીં, પાણીમાં ઉતરી જાય. આ તો બાપ સાહેબ માછલી સીધી પાણીની.
એવું થોડું
હા એવું થોડું હોય તી.
પુશ બટન ના પૂગે,
પુશ બટન ને ના પૂગે, આ પુશ બટન જ આવે આમાં. આવ્યો આરામ
એવું થોડું ડ્રીફ્ટ લાગે આમાં.
ડ્રીપ નથી મારવી ભાઈ. ક્યાં
સો ગાઈસ, આ હે B M W ને આને જરીક હું ફડકી મારું ને ખાલી જોજો તમે ખાલી કાંટા હામો. તો રેડી ગાઈસ, આમ બધા વાહે થઈ ગયા અમે, ઊભી તારે હે ને પાછી કાણે.
એ નહીં ઉભે, નહીં ઉભે, કેવર રેવા દે ભાઈ.
આ વીકડો. સો B M W તો તમે જોઈ લીધી, પણ હજી મસાલો જોઈએ તમને, કઈ વાંધો નહીં, દેખાણું તમને મસાલો ગાડી. મસાલો ગાડી એવી કે પ્યોર હાથી, નાનું પણ નાગનું બચ્ચું નથી, પણ કાયદેસર રીતે મોટું જ છે. નાગનું બચ્ચું કઈ નથી, જબરું જ છે, હાથીડો હે ને હાથીડો.
V eight engine, V eight.
V eight engine એટલે કે જેની અંદર આઠ પિસ્ટન હોય, હોન્ડામાં એક પિસ્ટન હોય તો એવા હોન્ડાના આઠ આઠ હોન્ડાના એન્જિન ગણી લ્યો. આ ચાવી જોઈને તમને કંઈ ખબર પડતી હે નહીં પડતી હે ખબર? તો આ ગાડી હે, જોઈ લ્યો, defender લફંડરના હાથમાં આવી defender. અંદરનું તમને જરીક સીન દેખાડી દઉં ને ભાઈ, જોઈ લ્યો, આવી રીતના કંઈક રહેવાનું હે. ગેરાનો ક્યાં આવે જોઈ લ્યો. અને એકદમ કાયા ઓલી કાળી હે ને તો કંઈ ખબર નથી પડતી, હુજવા નથી દેતું, બોલ બહુ ના કે. પણ જ્યાં સુધી ભાઈ ચક્કર ના મારે ને ત્યાં સુધી બધું ખોટું હે. એક હતી ચક્કડી મારી લે ને તો મજા આવે, જરીક જોવાઈ જાય કે પાવર બાવર જબરો હે કે નહીં. ચાવીને મૂકી દેવાની અહીંયા, અને આ પુશ સ્ટાર્ટ, આમે પુશ સ્ટાર્ટ આવે, જોઈ લ્યો, defender પુશ સ્ટાર્ટ. આમાં જોઈ લે સ્ટેરિંગની રીતે નીચે જ આવી જાય. વાહ ભાઈ વાહ વાહ. બધા બધા આપણા સામું યાર જોતા જાય છે, ખબર નહીં આની વેલ્યુ એટલી છે. અલ્ટો વાળો એને આવે સારું, આવે તો આપણે બીક ને એને બીક છે. મજા આવી ગઈ. હેઠા ઉતરો ને તો સ્પેશિયલ જો અહીં પગું દીધું હોય, પગાથી તમે હેઠા ઉતરી શકો, કારણ કે ડાયરેક્ટ ઉપર ચડવું થોડુંક અઘરું પડી જાય. મજા આવી ખરેખર. તમને વ્લોગ જોઈને મજા આવી કે નહીં? આમાં જો અહીં રિક્વેસ્ટ સેન્સર આવે કે ના આવે? હા બંધ થઈ ગયું. જો ઓલું અંદર વહી ગયું દેખાય, આગળ ચાલુ કરીને ફણાંગ ને બહાર નીકળીએ. જો ટેકનોલોજી. અને અહીં defender logo આવે ભાઈ, જો મિરરમાંથી ભાઈ જો એમ્બોસ થાય છે ક્યાં? હા જો અહીંથી જોરદાર ભાઈ લોકો દે જોતા defender defender. સમયના અભાવના કારણે ભાઈ હું તમને હરખી રીતે હે ને દેખાડી ના થઈ ગયો, કારણ કે અંધારો થઈ ગયો નકર દિવસ હોત ને ભૂક્કા કાઢી નાખે એવી રીતના હું તમને દેખાણો હતો. આટલી વાર ભાઈ જો તપ્પા મળ્યું, કારણ કે વી એટ આઠ પિસ્ટન વર મેં તમને કીધું હતું ને એવડું એન્જિન છે. ખરેખર મજા આવી, ભારી મજા આવી. આ સાથે મને લાગે ત્યાં સુધી વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખે તો કેવું રહે, બહુ સારામાં સારું રહે. મળી નેક્સ્ટ સારા મેલી કમેન્ટ કરી નાખો યાર. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડેરા ને હવે ભાઈ ઘેર વયું જવું હે. હે હા તો હાલ આવજો.
જય દ્વારકાધીશ. ભાઈ બંકા.
માતાજી માતાજી સુખી રાખે.